Audio Jungle.
શેઠ MN high school પાટણમાં સૌ પ્રથમવાર શાળાના બાળકો માટે 2 દિવસીય વ્યવસાયિક સજ્જતા તાલીમ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું. આ વર્કશોપનું આયોજન શેઠ MN high school અને રોટરી ક્લબ ઓફ પાટણના સંયુક્ત ઉપક્રમે યોજાશે, જેમાં બાળકો કેટલીક રોજબરોજની ઉપયોગી અને એક નાના ગૃહ ઉદ્યોગ તરીકે વિકસાવી શકાય તેવી વસ્તુઓ જાતે જ બનાવી કૌશલ્ય સજ્જતા કેળવશે તથા આત્મનિર્ભર બનશે, જેના થકી ક્યાંક સજ્જતાની સાથે નાના લઘુ ઉદ્યોગને પણ પ્રોત્સાહન મળશે. શેઠ MN high school અને રોટરી ક્લબ ઓફ પાટણના સંયુક્ત ઉપક્રમે 24 અને 25મી એપ્રિલના રોજ આ આયોજન કરવામાં આવ્યું છે. 2 દિવસના આ વર્કશોપમાં વિદ્યાર્થીઓ dishwash liquid, white phenyl, shampoo, detergent liquid, handwash gel, glass cleaner, floor cleaner, toilet cleaner, bathroom cleaner અને ડિટર્જન્ટ પાવડર જેવી 10 જેટલી વસ્તુઓ જાતે જ બનાવવાનું કૌશલ્ય હસ્તગત કરશે. ઉત્તર ગુજરાત યુવક મંડળ સંચાલિત શેઠ MN high school Patan અને રોટરી ક્લબ ઓફ પાટણના સંયુક્ત ઉપક્રમે ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓ માટે પાટણ શહેરમાં સૌ પ્રથમ વખત 24 અને 25મી એપ્રિલ એમ 2 દિવસ દરમિયાન વોકલ ફોર લોકલના સિદ્ધાંતથી યથાર્થતા સમજાવવા વ્યવસાયિક કુશળતા તાલીમ વર્કશોપનું આયોજન કરવામાં આવેલ છે. ખાસ કરીને ધોરણ 10 અને 12ની પરીક્ષા પછી હાલ વેકેશનના માહોલમાં બાળકો મોબાઈલ કે ટીવીના આધીન ન બને, વેકેશનના સમયનો યોગ્ય સદુપયોગ થાય તથા તેઓ તેમના પરિવારને આર્થિક ઉપાર્જન માટે મદદ કરી શકે તેના માટે વોકલ ફોર લોકલની સંકલ્પના સ્પષ્ટ થાય અને સ્ટાર્ટઅપ ઇન્ડિયા જેવા પ્રોજેક્ટથી પરિચિત થાય અને તેમને ગૃહ ઉદ્યોગ માટે પ્રેરણા આપી શકે તેવા ઉમદા આશયથી આ સમગ્ર પાટણ શહેરમાં શેઠ MN high school વ્યવસાયિક કુશળતા તાલીમ વર્કશોપની સૌપ્રથમ પહેલ કરે છે. આ વર્કશોપમાં આપણી આસપાસના તાલીમ મેળવી રોજગાર મેળવવા ઈચ્છુક એવા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરીએ. ટોકન ચાર્જ માત્ર 100 રૂપિયા રાખેલ છે. વહેલા તે પહેલા નામ નોંધાવવામાં આવશે, જેની નોંધ લેવી.
તો એક તો આપણે ઘરે જોતા હોઈએ છીએ, હોટલોની અંદર, બરોબર છે, અમુક રેસ્ટોરન્ટની અંદર. તો આપણે આ જે ડિશવોશ લિક્વિડ જે છે એને આ રીતે 500 ml પેકિંગની અંદર પણ બનાવીને સેલ કરી શકીએ, 1 લીટરનું પણ પેકિંગ કરી શકીએ, 5 લીટરનું પણ કેન આવે છે એ પણ પેક કરીને આપણે આપી શકીએ. મેં તમને જે પેમ્પલેટ આપ્યું છે એમાં દરેક પ્રોડક્ટના ફોટા આપણે આપેલા છે, દરેક પ્રોડક્ટ વાઇઝ, તો એ આપણે જોઈ લેવાના એકવાર. તો એ રીતનું આપણે પેકિંગ કરી અને આપણે બજારમાં સેલ કરી શકીએ છીએ. આપણે આ રહેતા હોઈએ ત્યાં આજુબાજુ જે મતલબ આપણા સોસાયટીમાં જે લોકો હોય એમને પણ આપણે બનાવીને આપી શકીએ ઘરેથી. તો આ રીતે આપણે એને નાના નાના મોલ હોય, દુકાન હોય તો કહીએ કે મારી આ પ્રોડક્ટ છે, તમે વાપરો, દુકાનોમાં પણ આપણે આપી શકીએ. તો એ રીતે અમુક સારી સારી હોટલ છે, ડેરી છે, તો જ્યાં આગળ વાસણનો ઉપયોગ થાય છે, તો જે ત્યાં આજે ઘણા જે કેટરિંગવાળા હોય તો એ લોકોને પણ આ ડિશવોશ લિક્વિડની જરૂર પડતી હોય તો આવા બધા લોકોનો આપણે કોન્ટેક્ટ કરી અને આપણું આ ડિશવોશ લિક્વિડ સેલ કરીશું.
પણ આમાં કેટલા 400 ગ્રામ બન્યું, એ કેટલા બને એમને?
કોસ્ટિંગ તો આપણી જે આ 1 લીટરની ફોર્મ્યુલેશન છે, તો 1 લીટર ડિશવોશ અંદાજિત 8થી 9 રૂપિયામાં પડે આપણને.
આ કેટલા વેચી શકાય સર?
કેટલા રૂપિયામાં? 8થી 9 રૂપિયામાં. અને બજારની અંદર એની વેલ્યુ 50 રૂપિયા લીટર છે, હોલસેલ પ્રાઇસ. રિટેલમાં તો લોકો સો સો રૂપિયામાં વેચતા હોય છે, પણ હોલસેલ પ્રાઇસ 50 રૂપિયા. તો આપણે મતલબ 8થી 9 રૂપિયામાં બનાવી અને પાંચેક રૂપિયાની બોટલ, એટલે આપણે 15 રૂપિયામાં આપણું આ ડિશવોશ લીટરની બોટલ આપણી તૈયાર થઈ જાય, તો આપણે એને 25થી 30 રૂપિયામાં આરામથી પણ સેલ કરી શકીએ.